ગુજરાત રાજ્યના અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થતાં ધમાચકડી મચી ગઈ છે. ગુજરાત રાજ્યની ક્રેશ થવાની ઘટના થતાં લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. જ્યારે આ પ્લેન ક્રેશ થતાં એની અંદર 242 મુસાફરો બેઠેલા હતા અને જેઓ લંડન જઈ રહ્યા હતા. આ મુસાફરોની અત્યારે હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે, ત્યારે કેટલાકના મોત થયાની આશંકા દર્શાવી રહી છે. આ ઘટના બનતા તાત્કાલિક પોલીસ કાફલો અને ફાયર કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને સારવાર માટે જે પણ મુસાફરો હતા તેઓને સિવિલ હોસ્પિટલ લાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જ્યારે સમગ્ર ઘટનાને લઈને અત્યારે હાલ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ પણ અમદાવાદ આવી પહોંચી રહ્યા છે. જ્યારે સમગ્ર ઘટનાથી અમદાવાદ શહેર તેમજ સમગ્ર ગુજરાત રાજ્યમાં અત્યારે ચર્ચાનો વિષય બની ગયો છે. પરંતુ જ્યારે અમદાવાદ પ્લેન ક્રેશ થવાના મામલાને લઈ લોકોના જીવ અદ્ધર થઈ ગયા છે. પરંતુ આ ઘટનાથી લોકોમાં દહેશત તો ફેલાય જ છે, પરંતુ લોકોને સારવાર માટે પણ અત્યારે તાત્કાલિક રીતે હોસ્પિટલ રવાના કરવામાં આવી રહ્યા છે. તેમજ આ ઘટનાથી અત્યારે હાલ અમદાવાદ શહેર હચમચી ગયું છે. તમે અમારી ચેનલની માધ્યમથી આ Live દ્રશ્ય જોઈ શકો છો. જ્યારે પ્લેન ઉડતું ઉડતું જેવી સ્થિતિમાં આવ્યું અને ભયંકર રીતે ક્રેશ થવાની સ્થિતિમાં હતું તેવા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અત્યારે તમે જોયું કે પ્લેન ક્રેશ થતાની સાથે જ જે બિલ્ડિંગમાં અથડાયું હતું ત્યાંના લોકો પણ ગંભીર છે કે કેમ તે પણ અત્યારે હાલ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. જ્યારે નીચે પડેલી કાર પણ સંપૂર્ણ રીતે સળગી ગઈ તેવી અવસ્થામાં આ દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે. ત્યારે ગંભીર રીતે દાઝેલા લોકોને પણ હાલ સારવાર આપવામાં આવી રહી છે. પોલીસ કાફલો અને ફાયર કાફલાએ પોતાની કામગીરી શરૂ કરી છે, પરંતુ તમે અત્યારે અમારી ચેનલના માધ્યમથી તમામ Live દ્રશ્યો જોઈ શકો છો.